તળાજા તાલુકાના ઠળિયા ગામ ખાતે ખેડૂતોની મંજૂરી વગર જ જેટકો કંપની દ્વારા વીજ પોલ ઊભા કરવાની કામગીરીને લઈને ખેડૂતોમાં રોષ. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઠળિયા ગામના ખેડૂત દ્વારા આજે કેટલાક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવામાં આવ્યા હતા અને તેઓએ તેમાં જણાવ્યું છે કે ખેડૂતોના ઊભા પાકમાં જેટકો કંપની દ્વારા પોલ ઊભા કરવાની કામગીરી કરવામાં આવી છે. પોલીસના બંદોબસ્ત સાથે કામગીરી શરૂ કરવામાં આવી છે અને ખેડૂત સાથે દાદાગીરી કરી અને ખેડૂતની કોઈપણ પ્રકારની પરવાનગી વગર ઊભા પાકમાં પોલ ઊભા કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલ હોવાના ગંભીર આરોપ લગાવવામાં આવ્યા છે. જો કે આ સત્ય હોય તો ખૂબ જ શરમજનક ગણાય, પરંતુ ઉપરી અધિકારી દ્વારા સત્ય અને ખરી હકીકતની તપાસ કરવામાં આવે તો ખેડૂતોને ન્યાય મળી શકે તેમ છે. પરંતુ હાલ આ લખાય છે ત્યારે આજે બપોરે 12:30 કલાકે કેટલાક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ જોવા મળ્યા હતા.
આ જેટકોના અધિકારી છે અને ડુંગળી અને લસણની અંદર ઊભા મોલની અંદર અત્યારે કામ એ લોકો શરૂ કરવા માગે છે પોલીસ પ્રોટેક્શન સાથે. ખેડૂતોને દબાવી કરવીને ધમકાવીને કામ કરે છે. જુઓ તમે, ખેડૂતોનો આ દુનિયાની અંદર કોઈ છે જ નહીં. કલેક્ટર સાહેબથી પણ બધા મોટા અધિકારીઓ છે આ બધા, જે એની મનમાની કરી રહ્યા છે. તો આ લસણ અમારા જીવથી પણ વાલી જે જમીન છે એની અંદર ડુંગળી અને લસણનું કામ સોંપેલી છે અમે, એને અત્યારે ખરાબ કરવામાં આવી રહી છે જેટકો કંપની દ્વારા.
અત્યારે સાહેબ માર્કિંગ કરવાનું છે કે બધું ખોદીને હરખું કરવાનું?
અત્યારે એને માર્કિંગ કરવાનું નથી, ઊભા માલને ઉપાડી જ લેવાનો છે, બળજબરી જ કરવાની છે એને ખેડૂતો સાથે.
બોલો, કેટલો? કેટલો?
પ્રાંત અધિકારી સોલંકી સાહેબે એને ફોન ઉપર એમ કીધું, જે ખાલી જમીન હોય ત્યાં જ તમે કામ કરજો, પણ પ્રાંત અધિકારીનું એ લોકો માનતા નથી. લસણ અને ડુંગળીના પાકની અંદર એને કામ અત્યારે શરૂ કરવાનું છે, એટલે પ્રાંત અધિકારી સોલંકી સાહેબથી પણ મોટા અધિકારીઓ કામ કરી રહ્યા છે અહીંયા. પાક નુકસાનીનું વળતર ઝીરો આપેલું છે, કોઈ પણ એક રૂપિયો નુકસાનીનું વળતર ચૂકવેલ નથી અને બળજબરીપૂર્વક એ લોકો કામ કરે છે અત્યારે. હવે આ લસણ છે, લસણની અંદર અત્યારે હરિયું આખું ખોદી નાખ્યું એણે. હવે આ સાહેબ જાય છે. આ સાહેબ સૌથી મોટા અધિકારી છે, ગુજરાત રાજ્યના મોટા અધિકારી. કલેક્ટર સાહેબનું પણ નથી માનતા, પ્રાંત અધિકારીનું પણ નહીં, કોઈનું નહીં. ગુજરાત રાજ્યના મોટા વડા છે એ.